જય માતાજી મિત્રો, તમારું બધાનું સ્વાગત છે Mataji Ni jankari ચેનલમાં. કે મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર જાણવાના છે કે માગ્યા દાના મળવા છતાં પણ દેવ જો આપણું કામ ના કરતા હોય તો એની પાછળ કયા કારણો હોય. કે જો મિત્રો તમે જાજા એનું જાણ્યું હશે કે કોઈ માણસ જોડાવા જાય ભુવા ભગત પાસે જતો હોય, ભુવા ભગત રહ્યા તે માતાજીનો પાઠ નાખી દાના જોવાનું જે કાર્ય રહ્યું કે આને હું દુઃખ છે હું નહીં તે દાનાથી જોવાનો પ્રયત્ન કરે છે. એમાં મિત્રો જે ભુવા જે છેલ્લે રહ્યા પેલા માણસને કહે છે કે તમે માગ્યા દાના માગો કે જો દેવ જે રહ્યા તે તમારું કામ કરશે, એટલે કે માગ્યા દાના તમે માગશો અને આવશે તો તમારા દેવ છે તે રહ્યા કામ કરશે. જે માણસ હોય તે ભુવા પાસે જોડાવા માટે ગયો હોય તે કહે કે હું માતા કહે મારા માગ્યા દાના માગું અને એ દાના મને આપે તો હું માનું કે માતાજી મારું કામ કરશે. આમ કહીને એ ભુવાને પાટ ઉપર દાના નાખવાનું કહે છે. એક દાખલા તરીકે કહું કે એ ભુવો કે એટલે કે એ હોમે જે માણસ જોવા આવ્યો હોય કે જોવા ગયો હોય એ કહે કે 11 દાના અને ભુવો નાખે છે પાટ ઉપર. જેવા એ દાના ગણે છે એવા 11 હોય છે. જે માણસ રહ્યો એ ફરીથી પાક્કું કરવા માટે એ પાછો ફરીથી દાના માગે છે. ભુવા દાના લઈને એ પાટ ઉપર નાખે છે અને ગણે છે. જેટલા પેલાએ માગ્યા હોય એટલા જ દાના મળે છે. હવે મિત્રો વાત એ છે કે માગ્યા દાના દેવા છતાં હોય દેવ આપણું કામ ના કરતા હોય કે એની પાછળ કયું કારણ હોય છે? દાના તો માગેલા આપણને મળે જ છે, પણ કામ કેમ નહીં થતું? કે જો મિત્રો હું તમને જણાવી દઉં કે આવું કેમ થાય છે. જે દાના જે તમને આપેલા છે ને તે માતાજીએ તમને દાના આપેલા નથી. હવે જો મિત્રો જે માગ્યા દાના મળે છે એની પણ બે રીત હોય છે. એમાં એક કે ભુવાની કંઈક કરામત હોય તો પણ તમને માગ્યા દાના મળે છે. એ એક વખત નહીં મિત્રો, એ 17 વાર તમે માગો ને તો 17 વાર માગેલા દાના તમને મળે છે. એટલે કે ટૂંકમાં હું તમને કહું કે ભુવાની પાસે કંઈ સાધના હોય એની મદદથી મિત્રો તમને માગ્યા દાના આપે છે. એ ખાલી મિત્રો માગ્યા દાના જ મળે છે, એનું કામ બામ કંઈ થતું નથી. તમને એમ થતું હોય કે માતાએ માગ્યા દાના આલ્યા પણ કામ કેમ નહીં થતું, તો મારા ભાઈ ક્યાંથી એ કામ થાય? માતાજી રહ્યા તે માતાજીએ તમને દાના આપ્યા જ નથી, ભાઈ કઈથી કામ થાય? પેલો જે ભૂવો રહ્યો, જે ભૂવા કાંઈ સાધનાથી એને દાના આપ્યા હોય તો પછી કઈથી કામ થાય? કે જો મિત્રો હકીકતમાં જે માતાનો ભૂવો હોય છે, ભગત હોય, તેની પાસે જવાનું. એની પાસે માતાનું પ્રમાણ, માતાનું ભજન હોય, માતાની ભક્તિ કરતો હોય અને તે જાગ્રત બેઠી હોય ત્યાં તમને માગ્યા દાના મળે. જે તમે માગ્યા દાના માગ્યા હોય અને મળતા હોય એ જે તમારું કામ હાથન માગ્યા હોય તે કામ પણ થઈ જાય છે. એટલે મિત્રો, આ સીધી અને ચોખ્ખી વાત છે. જો તમને માતાજી દાના માગ્યા આપે તો માતાજીએ આપ્યા હોય તો કામ કરે જ છે. અને જો મિત્રો માતાએ ભુવાએ દાના તમને આલ્યા હોય કે આ માગ્યા દાના આપે તમને અને તમારાથી કામ ના થાય, એટલે સમજી જવાનું કે માતાજીએ તમને દાના આપ્યા જ નથી. જો માતાજી સાચો ભુવો અને માતાજીએ જે દાના આલ્યા હોય તો એ તો માતાજી કામ કરવાની જ છે. હવે હું મિત્રો બીજી તમને એક વાત જણાવી દઉં કે જો મિત્રો જે માતાજીનું સત હોય, જે ભુવા કાંઈ સત હોય, જે સાચું માતાજી આવતી હોય એની પાસે જવાનું તો જ કામ થાય. બાકી આલતુ ફાલતુ ભુવા પાસે તમે જશો તો પૈસા પડાવી લેશે ને અને તમારું કામ પણ નહીં થાય. એટલે કહું છું કે સાચો ભુવો, સારો ભુવો હોય ત્યાં જવાનું. તો બસ મિત્રો, વિડીયોની અંદર આટલું જ. જો તમને વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી મિત્રો.